યાર ચિયો અડધી રાતે હુરવાય નહીં દેતા ફોન કરી તો અલે તો મોબાઈલે. હા હા રઘુજી, હા હા, એવું આવવું પડશે? હા તો એવું અર્જન્ટ આવવું પડશે મારે. નહીં આવું તો નહીં ચાલે? હવારે આવ્યો નહીં ચાલે? અર્જન્ટ આવવું જ પડશે. એ હારું હેડો, હું આવો. એ હારું, હાલ આવ્યો. એ હા. લે રઘુજી ફોન આવ્યો, તાત્કાલિક મારે જવું તો પડશે, પણ પેલા દાગીના લાવે એનું શું કરું? છોકરો પરણાનો ને આજના દાગીના મેલીને ના જવરાય. એક કામ કરો, લાલાજીને હાલતા હોરા, લાલાજીને કોઈ વાંધો નહીં આવે, એમ જ કરવું પડશે મારે. કોઈ તાચી નહીં રે ને જોવા દે, હાલ કોઈને વિશ્વાસ ના કરાય. ના કોઈ નહીં, કોઈ નહીં હાલવા જા દે મને.
આ ઢાળ જેવી પડે છે. હા, પગ ફેરવા દે. આ ઢાળ જેવી પડી ગઈ, ઢાળો આવી છે.
એ લાલાજી,
લે આ શોમાજી આવો બેહો.
શું તાપણી કરો?
ઓહો,
એટલે કોમથી આવ્યો હતો. શું કોમ હતું?
એટલે આ રાતે તમે અડધી રાતે શું?
એટલે કોમ હતું મારે, મારે તાત્કાલિક બહાર જવાનું થયું.
અ
મારા છોકરા ભણ્યા દાગીના લાવ્યો તો ખબર એટલે મારે બહાર જવું હું, એટલે ઘરમાં નહીં પડ્યા રાખવા, કોઈ ચોરી જાય તો.
ઓહો, અ તે ચો મેલો હોય તે?
એક કામ કરશો તમે, તમારા ઘેર રાખો ને,
અ તે રાખો હોય તો લાવો, હું તો રાખું,
રાખશો, સાચવીને રાખજો, પણ કોઈ લઈ ના જાય.
પણ આ તો ચેટલું જોખમ વાળું કોમ છે ખબર હે?
પણ હું તમારા કને, મને તમારા પર વિશ્વાસ છે કે તમે સાચવશો.
એવું હોય તો લાવો, તાર રાખીએ.
તમે સાચવીને રાખજો, કોઈ લઈ ના જાય.
હા હા, સાચવીને જ
મારા તાત્કાલિક રઘુજી ફોન આવે, બહાર જવાનું થયું.
યુવન તો જ આવું બાર.
એ જે મને બહાર લઈ જાય, તાત્કાલિક જવાનું. એ તો હું તો પછી કહેવો તમને.
હારું હેડો તાણ.
દાદા આટલા રાખજો જરા, જો અઠવાડિયો જો કોઈ હોય ના,
હા, ના ના, આટલામાં તો કોઈ નહીં.
કોઈ અભળતું ના હોય.
ના ના, કોઈ નહીં, આટલા તો કોણ આવે?
તમે સાચવી મિલતા આવજો રાજો અઠ.
હા ભાઈ, હું ઘરમાં મેલીને આવું.
હા જો મિલતા આવજો.
ઘણા દાડેથી સેટલમેન્ટ નતું થયું, આજ તો સેટલમેન્ટ થઈ ગયું. આજ તો ઘણા દાડેથી હાથ નતો માર્યો કે તે આજ માર દઉં. સેટલમેન્ટ થઈ ગયું મારે. મને તો જવા દે હોય હો, વાતો કરતા બેઠા બેઠા બેઠા.
ત્યાં લાલાજી કેટલા રહ્યા લે, મારે થાય છે મોડું.
લે સોમાજી, અરે વસ્તુ મેલી દીધું લે.
હા લાલાજી, ચો વગી મેલ્યો કા તિજોરીમાં તાળો મારી મેલું તું કા ચાવી
હા, વગજ મેલ્યું. હા, તાળું મારીને જ મેલ્યું. ચાવી તો મારા ઘરમાં પડી.
ઘરમાં પડી, કોઈ લઈ ના જાય.
ઓહો,
હાચો મારા છોકરો પરણવાના ચાર પાંચ દાડો ચીડી.
ના ના, ટેન્શન મત લો, કોઈ નહીં લઈ જાય.
હાચું તમારા પર મને વિશ્વાસ એટલે હું તમારી કણ આવ્યો.
હા હા, એ વાત સાચી, પણ કોઈ નહીં લઈ જાય, ટેન્શન મત લો.
તો હું શું કહું, હું જઉં તાન મારે મોડું થાય, કારણ કે મારા ફોન આવશે વડી.
હા, હારું હેડો તાણ, હારું હેડો તાણ, આવજો.
હેડ આવજો તાન હો, આવજો. લાલાજી હાથવી રાખજો, લઈ ના જાય કોઈ.
હા, અલ્યા કોઈ નહીં લઈ જાય સોમાજી.
હાર હું જઉં તાન, સવાર આવું.
એ હા હા. અલ્યા સોમોજીએ મોટું ટેન્શન આલીને જ્યાં હીન. શું કરું માર તો? એક બાજુ ઊંઘ આવે અને આ થાકથી ભરાઈ રહ્યું. એ ઘડી વાર આડો થવા દે. ના, હમણાં આડો થાય તો હમણાં આચુકલો હુઈ જાય. ના, હુરું નહીં, જાગું આખો આશી રાત. ઘડી વાર હુરવા દે, ઉઠી જાય છે તો.
મને હવે બેહાડીને જતા રહ્યા, કંટાળો લેવડા અડધી રાતના.
અલે ભત્રીજા, અલે એક સેટલમેન્ટ ઘણા દાડેથી થયું નતું કે તે સેટલમેન્ટ કરીને આવ્યો એક વાયા કહું
હા, શાનું?
બે જણા શું વાતો કરી? હા, કાકો ભત્રીજો લાગે કોક નવું કરશી. ના, મન તો એને વાતો અભળવા દે. ઉભા પાછી કે શું વાતો કરી રે બે જણા. ના, મન તો અભળવા દે.
કાકા, એ માણસ સિવાય તને ખબર તો એ
તેવો કર્યા માણસ તો કે ગમે જેવા જ રહ્યા.
એ માણસ અડધી અડધી રાતના જાગતો આપણે મેલ ના પડે.
એટલે કોઈ ના જાગી લે.
એ જાગતા મને ખબર ના હોય. હું ગામમાંથી આવતો એટલે ઘણી આપણે દાજી રાવ મને કે આટલી રાતના ચોથી આવી
અલે હવે આપડે તો મોડા જાય, હાલ નહીં જાવું, કારણ કે એ તો ત્રણ ત્રણ સાડા ત્રણે હુઈ જાય.
એવું. હા, તો એટલા વાગે રાખી.
કારણ કે જો સાડા ત્રણે કોઈ માણસ જાગે ના, બધા હુઈ જાય.
હા, એ વાત તો
તું જ નહીં હુઈ જાતો.
હું તો હોય પણ હું શું કહું, એટલે ફરત તમે જાજો.
હા, અને તું હું ઉભો રહી
હા, તારા માં આખો દાડે હું થોડી જાઉં યાર, માર ખવડાવો તમે દર ફેરે.
તો કોઈ ના, હું એકલો લઈને આવું, તારા નહીં આ ઘેર પડે રે.
એટલે ના, એમ તો ચોકિંગ તો હું ઉભો રહ્યો.
ચોકી ના લે, ઓર રાખવાની હે.
હા, તો એ હો રાખવામાં તો હું ઉભો રહ્યો.
તું એ ચો ઇંગ્લિશ ભાષામાં બોલી શી ખબર?
એ તો
તને ખબર તો કે તાર કાકો ભણેલા નહીં.
એ તો બધું મેલો હાલ બધું, પણ આપણે શું કહેવાય, કઈ જવું
હા, હમણાં મોડા જાય, હાલ તો જાગતા હશી.
એવું તો હાલ આપણે હેડો.
ઉવ્વ. હવે તો હેડો, હાલ તો ઘડી વાર આરામ કર તું, આમ પાછા જાય. હા, ઉઠી જાજે પાછો.
લ્યા, અરે બે જણા કોક નવું કરશી. લાય, મન તો જા દે.
એ રઘુજી ફોન. હા રઘુજી, હા આવી ગયો, આવી ગયો, નીકળ્યો. હા રસ્તા અડધમાં આવી ગયો. એ સારું, હા હા. યાર રઘુજીને ઉતવાળ કરી છે. એ પણ પેલા સોમાજીને દાગીના તો આલે હી, પણ તોય થોડું ટેન્શન છે. ઈવન ઘેરથી કોઈક લઈને ના જાય, હોરી ના પરાય રહ્યા. તો શું કરું હવે? શું હાલીને જવું તારે? બીજો ઉપર મને વિશ્વાસ નહીં, ઈવન ઉપર વિશ્વાસ છે. એ જા દે, સવાર જાય પછી સવાર હેડો, હાલ તો જા દે, મોડું થાય.
એ ઉભા રહો, મને બીક લાગે યાર.
એટલે મને જ બીક લાગે ને પડ્યો તો હમણાં ટોટીઓ ભાજી જાય.
હળવા હળવા પેલા ઊંઘી જાય.
બરે પેલા હું ઉતરું,
હમણાં પડશો ને ભાગશો દવાખાના, મારા પૈસા પૈસા જવા પડશે.
તું જ મા કાનથી લઈ જાય ને તું ચોથી મને આલી દે.
હવે તમારો તો હાલો.
અલે પડે લે, આય રો આય રો આય રો, મને પરો લે.
હું આવી જાઉં, હું આવી જાઉં. ધપ્પો પી લ્યો.
શું હલે? શું હલે? મશૂરી તો હુરવા નહીં દેતા. લે શું હલે? આ મશૂરી રાતને હુરવા નહીં દેતા. શું હલે?
એટલે તેવું બધા
મજા આવે લે રંગ કરવાની તો.
અલ્યા અલ્યા ના થવ તાર કાકો થવ. પગ બોલ કે
ભૂલી માફ કરજો.
પજે પડ હેડ હવે ચાલશે.
થઈ જાય.
બોલજો મત, બોલજો મત, ઉઠી છે.
હા, પૂર્વા દે આવ્યો. હવે ઘણા મારો છે તમે
આ ઢોકળો પડ્યો.
ઉપર બીજી પર જાઉં.
ભલે ભાગો કે બે ભાગ કરો કે મારા કરો.
લે
શું હલ્યા યા મશહૂર કે છે ભમરો ઉરવા નહીં દેતા તો માથું દુખા.
હમણાં આવ્યો લે ને, એટલે ઓમાં આવ્યો કે
ભાડી જાતો
નહીં પાડી.
તો હેડો પેલા કણ
હા, એટલે હું જાઉં તું હોરે
તો એટલે હેડો કે હું હો રાખું.
ઉપર એક પર હવે ઘાલતા વળી કોમ
એટલે ઉઠી જાય તો ફંચેથી બેવો નહીં.
લે તને નહીં હો જાતું લે હોય છે.
હું હો રાખું, તમે જો તો ખરી, હું હો રાખવા બહુ.
અલ્યા ભાડી જાય તો ખંચેરી નોખશે એમને હેડ ને મારાથી.
મને તો ભાષી હું તો પેલા નાઈ જ આવે આવ્યો તો એથી.
લે હોય તારો કોઈ ના કોઈ દીકે હેડ ને મારાથી. લે હેડ.
હું હો રાખો, હમણાં ઉઠી જાય તો બેવો ને ખંચેરી સાચું કહું.
હારું ઉપર જ પણ તો તમે હો.
ત્યાંથી આયા ને આ તો વળી મને માર ખવડાવશે. ઉઠ્યા નહીં કર અંતા એને રહેવા દે, હમણાં ઉઠી જાય ને તો ફફેડશી.
એ અલ્યા હેડ ક હેડ હોવ
એટલે હું બીવરાવો લઈને રડતા
આ જોડ ખાલી
બે આ વસ્તુ તો ખાશું.
હેડ.
દગાબાજ રે વિશ્વા. લે કાકા ભત્રીજો તો એના રાતના શું જના હાલે
હા, શેતન જ્યાં તા
તોય ને
ચમ
વાઘ કાઢવા.
વાઘ કાઢવા જતા કે કોઈ બીજું કાઢવા જતા રાતના?
ના ના, વાઘ આયો તો શેતનમાં, તે કાઢીને આયા.
હા, ગાઢી ના ચેવડો હતો.
હવ હા, આવડો મોટો હતો.
એટલે મનાડી ના હોય, મનિયાડી.
ના ના, વાઘ હતો.
એટલે તમારથી મનિયાડી ના હાલે, વાઘ ના ના હાલે તમારથી.
અલ્યા તમને હાથી લઈ ગયો તો તમે જોવો તો ખબર પડો.
આ તમને ખબર નહીં જે કાકા ભત્રીજાની તો તાણ
શું વાત કરો?
તો તાણ
વાઘ કાઢવા જતા
ઓવા તાણ.
ઓવો તાણ.
ગાઢી ના આયા
હવ
હ હા
આટલા વાજે?
આજે
આરામથી, આમાં તો કોઈ બીક બીક ના લાગે.
કોઈ બીજું કાઢવા નતા ગયા?
ના રે ના,
ના ના, વાઘ કાઢ.
ના ના, એવું તો લાગે પણ રાતનું કોઈક બીજું કાઢવા જ ગયા તમે.
ના ના, મારા બાએ માર ઠાર્યો તો એ કાઢવા જતો.
તો લઈને આયા?
હા,
ચો બતાવજો.
ના અલ્યા હું મગજ ખો તમે યાર, તમને ખબર પડે આટલા વાગે ચિયો ડોહો માલ કાઢવા જાય તમારો?
તમે ચો જતા હતા તમે એમ કહો તો?
શેતમ શેતમ વાઘ આયો તો વાઘ.
એટલે મન્યાડી મન્યાડી કોક લે વાઘ ના લે મન્યાડી જેટલી વખત કહું તમને દોઢું બોલ બોલ કરો, હમું બોલો કે થોડું
અલ્યા વાઘ આયો તો લ્યા, તો તાન તમે હવામાં જવાબ આલો કે તાણ
તો નીકળો હેડો.
આયા એ પરા જો કને તમે હેડો લે ભત્રીજા હેડ.
એય ના ના, મને તો દાળમાં કાળું જ કોક લાગે.
હા દાળ જ આખી કાળી હે,
ના,
દાળ જ આખી કાળી હે.
તમે ચોક તો જઈને આયા હો લે.
મરીનો હશી હતી કે દાળમાં?
હા,
ના ના
દાળમાં કાળા મરીનો હશે હતા કે?
તો શીખી થી એ શીખી ખાવી તી કા ઊંધા પડી પડી.
હા ઓય અલ્યા ભત્રીજા તપેલું લેતા આવજે મોઢામાં રેડું.
તમે સવાલ ક્યાં પૂછો?
હા, અને પછી
આ દોઢું બોલી ને લે.
દોઢ ખૂબ બોલો યાર, સવાલ ક્યાં પૂછો?
તો પૂછ્યું જ કે તમે દોઢો જાઓ તમે
તો કઈ રાતના અમે ચોરી કરવા જઈએ છે વાત કરો?
ચોરી કરવા જ ગયેલા હો તમે. કાકો ભત્રીજા બે ભેગા થયા હો કે?
હા એ જો અમારે તો નોમ આવ્યું પરું
અમારા તો આખા ગામમાં રાડો હી લે તા કાકા ભત્રીજાની તો.
રાડો તો કદી અમે એટલી હદે ના જઈએ કે અમે ચોરી કરી દઈએ કોઈના માટે.
તાણ.
એમ તો અમે ખાવા પૈસા હી.